સૌથી અને રજિસ્ટર્ડ પત્રકાર સંગઠન અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિનું સત્તરમું રાષ્ટ્રીય અધિવેશન છત્તીસગઢના રાયગઢ શહેરમાં સંપન્ન થયું હતું એક અને બે ફેબ્રુઆરીના રોજ મળેલ આ બે દિવસીય પત્રકાર સંમેલનના પ્રથમ દિવસે રાષ્ટ્રીય કમિટીની બેઠક રાયગઢ મુકામે મળી હતી જેમાં દેશના રાજ્યોના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા અને સર્વાનુમતે રાષ્ટ્રીય કમિટીનું પુનર્ગઠન કરવામાં આવ્યું હતું રાષ્ટ્રીય અધ્યક્ષ જીગ્નેશ કાલાવાડિયા દ્વારા નવરચિત એકસો એક સભ્યોની રાષ્ટ્રીય કમિટીમાં ગુજરાતમાંથી સમ્રાટ બૌદ્ધ કોષાધ્યક્ષ બાબુલાલ ચૌધરી પ્રવક્તા ધવલ માકડિયા મીડિયા ઇન્ચાર્જ જેપી જાડેજા રાષ્ટ્રીય સંગઠન સલાહકાર મિતવર્ધન ચંદ્ર બોધી કાનૂની સલાહકાર અજયસિંહ પરમાર કારોબારી સદસ્ય સુજા મિશ્રા કારોબારી સદસ્ય દિનેશ ગઢવી કારોબારી સદસ્ય સહિતના પત્રકારોનો સમાવેશ કરવામાં આવે છે અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિની આ રાષ્ટ્રીય કમિટીની બેઠકમાં પત્રકાર હિતના અનેક ઠરાવો પ્રસાર કરવામાં આવ્યા હતા સમિતિ દ્વારા ગુજરાત રાજ્યમાં પત્રકાર સુરક્ષા કાનૂનીની લડતનો બૂંઘીઓ ફૂંકાવા માટે લોકસભાની ચૂંટણી બાદ પત્રકાર મહાસંમેલન યોજાવાનો નિર્ણય લેવામાં આવ્યો છે જેમાં સમગ્ર દેશમાંથી મોટી સંખ્યામાં પત્રકારો ભાગ લેશે તેવું આયોજન કરવામાં આવ્યું છે બે દિવસીય અધિવેશનના બીજા દિવસે સમગ્ર છત્તીસગઢના પત્રકારો માટે પત્રકારત્વની કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પ્રિન્ટ ઇલેક્ટ્રોનિક અને ડિજિટલ મીડિયા સાથે જોડાયેલા વરિષ્ઠ પત્રકારોએ ઉપસ્થિત પાંચસોથી વધુ પત્રકારોને માર્ગદર્શન આપ્યું હતું અધિવેશનના બીજા દિવસે રાત્રે અખિલ ભારતીય કક્ષાનું કવિ સંમેલન આયોજિત કરવામાં આવે જેમાં દેશના ખ્યાતનામ કવિઓ શંભુ શિખર મીર અડી મીર સહિતના કવિવૃંદ દ્વારા હાસ્યસભર રચનાઓ સહિત વિવિધ રસના કાવ્યોનું રસપાન કરવામાં આવ્યું હતું સમગ્ર આયોજનને સફળ બનાવવા માટે છત્તીસગઢ અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિના પ્રદેશ અધ્યક્ષ ગોવિંદ શર્મા રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ નીતિન સિન્હા રાષ્ટ્રીય મહાસચિવ રાકેશ પ્રતાપસિંહ પરિહાર મહેફૂઝ ખાન સારંગગઢ જિલ્લા અધ્યક્ષ નરેશ ચૌહાણ રાયગઢ જિલ્લા અધ્યક્ષ નરેન્દ્ર શોભે સહિતના પત્રકાર અગ્રણીઓએ વિશેષ જહેમત ઉઠાવી હતી